બલૂન ડેકોરેશન, ઓપનિંગ, બરોબર, શ્રીમતનું ડેકોરેશન, બર્થડે ડેકોરેશન, કોઈ પણ ડેકોરેશન હોય.
હા.
ફટાકડાનો સ્ટોલ.
હા, ફટાકડા સ્ટોર કર્યો છે. જે પણ મારા મિત્રો ફટાકડા લેવાનું બાકી હોય ને દિવાળીના, તો ફટાફટ વિઝિટ કરો.
આપણા
મિત્રો, ખુશ ખબર, ખુશ ખબર, ખુશ ખબર. તો આપણે સાવરકુંડલામાં રિદ્ધિ સિદ્ધિ છે ને, આપણે જો મોબાઈલની દુકાન છે સાવન.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? I hope કે તમે બધા જ લોકો ઓકે છો, મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશને હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગની અંદર. આજે છે વ્લોગનો એકસો ને ચારમો દિવસ. તો આજે આપણા નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે છે શનિવાર, એટલે સૌથી પહેલાં તમને કરાવો આપણા શ્રી હનુમાનજી મહારાજ કે શ્રીરામના મહાભક્ત શ્રી હનુમાનજી મહારાજના દર્શન. સૌથી પહેલાં આપણે કરી લઈએ મહાદેવના દર્શન. હર હર મહાદેવ. સૌનું ભલું કરે, પણ શરત આપણા ગુજરાતના ગરીબોથી કરે. ચાલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. સૌથી પહેલાં આપણે કરી લઈએ શ્રી હનુમાનજી મહારાજના દર્શન. ચાલો, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય ઠાકરધણી, હર હર મહાદેવ, જય શ્રી રામ. કરી લઈએ દર્શન. ચાલો આપણે હનુમાનજી મહારાજના. આપણા બાપુ,
જય શ્રી રામ.
જય શ્રી રામ. ચલો મિત્રો, અત્યારે માર્કેટમાં તો આવી ગયા અને ખરીદી પણ થઈ ગઈ છે આપણે, અને સામાન બધું ત્યાં મૂકી દીધું છે. આપણે અહીંયા આંબલી રોડે આપણા મિત્ર છે ને હાર્દિક મેવાડાની શોપ, ચાની કેટલી કહેવાય, શોપ જ કહેવાય, કેટલી નો કહેવાય મારા મિત્રો. હા ભાઈ, શું નામ ભાઈ તારું?
નશરીત.
નસરીત. હા નસરીતભાઈ, આપણા બરોબર ને?
બરોબર.
બરાબર. દા ભાઈ, જો કે એના આપણે ખબર સમોસ છે હમણાં. હે રો, હે હે હે, મજા આવી ને? મજા આવી ને? તો વાંધો નહીં. બીજા ભાઈ ભાઈ જો મારા. હલો, અમે ચા પી લઈએ, પછી સીધા આપણા પેટો પર સામાનની ખરીદી કરી સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. મિત્રો, બધાને ગુડ આફ્ટરનૂન. અત્યારે છે ને બપોરના પંદર મિનિટ વાર છે. મારો બહુ તો ખરાબ થઈ ગયું છે. આ સ્કીન જે બોલે ને તો ખરાબ થઈ ગયું છે, બોલતું નથી. ત્યાં રિપેર કરવા વાળા ભાઈ આવ્યા છે. ચાલો કાકા, રિપેર થઈ ને પછી સીધા ઘરે મળે સીધા. હવે આપણે છાશ લઈને મળે રાત્રે આપણે ઘરે. ચાલો કન્ટિન્યુ. મિત્રો, ખુશ ખબર, ખુશ ખબર, ખુશ ખબર. તો આપણે સાવરકુંડલામાં રિદ્ધિ સિદ્ધિ છે ને, આપણે જો મોબાઈલની દુકાન છે સાવન મોબાઈલ, ત્યાંના જે માલિક છે આપણા વસીમભાઈ યાદવ, એમણે શું કહેવાય એને?
ફટાકડાનો સ્ટોલ.
હા, ફટાકડા સ્ટોર કર્યો છે. જે પણ મારા મિત્રો ફટાકડા લેવાનું બાકી હોય ને દિવાળીના, તો ફટાફટ વિઝિટ કરો.
આપણા જો આપણા ફર્સ્ટ કસ્ટમર આવ્યા છે, એનું રિવ્યુ લો આપ.
હા ભાઈ,
આનું શું છે? આના દોઢસો રૂપિયા. સરસ. અત્યારે તમે કઢવી લો, ભાવ થઈ જાય તમ તારે. વ્યાજબી જ લઈ. હા, વ્યાજબી જ લઈ.
વ્યાજબી લેશો તો હું બીજા કસ્ટમર ને લાવીશ.
હા હા તમ તારે.
તો જરૂર આવીશ. ચાલો.
અને ભાઈ આપણા વસીમભાઈ યાદવ છે, ઇન્સ્ટાગ્રામમાં હવા લાખ ફોલોવર છે, એટલે ફટાફટ એમાંથી ફોલો કરી નાખો. હવે પોતે જા ભાઈ તેમના પાર્ટનર. એટલે ભાઈ ચલો રેડી. હું ઓફર બોફર છે કઈ?
ઓફર છે ને, હજારની ખરીદી કરશે એમાં એક મિર્ચી ઓમનું પેકેટ ફ્રી.
શું છે? વાહ,
ઓકે, એની પ્રાઇસ અત્યારે દોઢસો રૂપિયા છે.
અરે વાહ, કેમ પણ જો મિત્રો, આવી ઓફર તમને ક્યાં મળશે નહીં, એટલે એકવાર તો વિઝિટ કરો. સાવન મોબાઈલની નીચે,
સાવન ફટાકડા.
મોબાઈલની નીચે યાર.
આ પણ સાવન ફટાકડા નામ છે.
હા, સાવન ફટાકડા.
સાવન મોબાઈલ ને સાવન ફટાકડા એક જ.
ઓકે હાલો હેલી મિત્રો, તો ફટાફટ આપણે બનાવશું રીલ્સ એક મસ્તની.
હા,
હેલી તો આપણે મળશે તમને રીલ જોવા. હાલો કન્ટિન્યુ છે બ્લોગમાં. હાલો જોઈ લેજો. હવે ફોટો લે.
thank you, આભાર તમારો.
હવે આભાર તમારો. તો આગળ પાછા તમે
અહીંયા આવી આવો ભલા ભાઈ, મારી વાત.
હા તમને મૂકવા જાય.
આવો આવો.
હા એમ. હેલો મિત્રો, ભાઈ ભાઈ મળી ગયા છે અહીંયા. ખબર છે આપણે શ્રી કુંડળપુર હનુમાનજી મહારાજના દર્શન આપણે કર્યા હતા આજ સવારે. મંદિર બાજુમાં જે ઓલી દુકાન છે ને આપણે શણગારની, એ ભાઈ પોતે જોઈ લો. તમારી દુકાનનું ઓપનિંગ અથવા કાંઈ પણ તમારા શુભ પ્રસંગમાં કાંઈ પણ હોય ને કાર્યક્રમ અથવા પ્રોગ્રામમાં તમારે શું શું હોય?
બલૂન ડેકોરેશન ઓપનિંગ, બરોબર, શ્રીમતનું ડેકોરેશન, બર્થડે ડેકોરેશન, કોઈ પણ ડેકોરેશન હોય એટલે મારો કોન્ટેક્ટ કરો.
હા,
Shri balloon decoration event, Savarkundla main બજાર, દર્શન ગોસ્વામી.
હમ બરોબર ને ભાઈ? એમ લીધું નથી. એટલે આવતીકાલે અહીંયા આપણા મિત્ર, પપ્પાના મિત્ર હશે જુનદભાઈ કરીને, એમની એક કાલે ઓપનિંગ છે અહીંયા. મને એમ અત્યારે છે, હું અત્યારે આવી ગયો, પણ આવતીકાલે છે દસ વાગે. તમને એ સીન એ બ્લોગ છે ને તમને બીજા બ્લોગમાં જોવા મળશે. એટલે ત્યારે સાફ સફાઈ છે. કાલ સવારમાં ઓપનિંગ છે. એટલે તમારે કોઈ પણ દુકાનનું ઓપનિંગ હોય ને આ બોલીને મારો કોન્ટેક્ટ કરજો ભાઈને. આવતીકાલે આપણે રીલ્સ બનાવવાની છે આમની, ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો. ઓકે મિત્રો, ચાલો કન્ટિન્યુ.
ચાલો મિત્રો, બધાને ગુડ ઇવનિંગ. હવે આપણે બ્લોગનો કરીએ ને ત્યાં ખાલી આપણે બેસવા ગયા હતા, પણ ત્યાં આપણે બે ત્રણ રીલ્સ ઉતારી નાખી છે. આપણે ઉતારવાની હતી, હજી ઉતારવાનું પ્લાનિંગ પણ નહોતો કાંઈ, અને ઉપર બી ત્રણ રીલ્સ ઉતરી ગઈ છે. ઇન્સ્ટાગ્રામમાં જીઓ પડી ગઈ છે ત્યારે. અને આવતીકાલે છે ઓપનિંગ, એ તમને આવતીકાલના બ્લોગમાં એટલે બીજા બ્લોગમાં તમને ખબર પડશે. તો ચાલો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. હજી આપણે થોડુંક લોંગ કરવાનું હતું, પણ હવે આ ત્રણ વિડીયોનું એડિટિંગ છે ને એટલે આપણે કરીએ બ્લોગને. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અવશ્ય કમેન્ટમાં કમેન્ટમાં જણાવી દેજો, જણાય નહીં જણાવી દેજો. ચાલો આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે બધાને. ગુડ નાઇટ, બાય, શુભરાત્રી.